Surendranagar મહાનગરપાલિકા વિસ્તારમાં વઢવાણ, જોરાવરનગર, દુધરેજ સહિત શહેરી વિસ્તાર આવે છે. આ વિસ્તારના ગટરોના ગંદા પાણી ભોગાવો નદીમાં જોડાણો આપવામાં આવ્યા છે. તેમજ વઢવાણ જીઆઈડીસીમાં અનેક કારખાનાઓ ધમધમે છે. આ કારખાનાના કેમિકલયુક્ત પાણી પણ ભોગાવો નદીમાં છોડવામાં આવે છે, જેથી હાલ ભોગાવો નદી જાણે કચરાનું ઘર હોય તેમ ગંદી અને પ્રદૂષિત બની છે. જેથી ભોગાવો નદી પાસેથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. લોકો મોઢા પર રૂમાલ રાખી નદી પાસેથી પસાર થાય છે. ભોગાવો નદી વઢવાણ, જોરાવરનગર, સુરેન્દ્રનગર શહેરી વિસ્તાર વચ્ચેથી પસાર થાય છે, જેથી નદી કાંઠે રહેતા લોકો પ્રદૂષિત પાણી અને આ દુર્ગંધ મારતા પાણીથી પરેશાની ભોગવી રહ્યા છે અને માંદગીના ખાટલે પછડાય છે.
સુરેન્દ્રનગર ના મધ્યમાંથી જે ભોગાવો નદી પસાર થાય છે, એ ભોગાવો નદી પ્રદૂષિત કરવામાં આવે છે. એના મુખ્ય કારણ એ છે કે કારખાનાવાળા, રંગાટકામવાળા અને અતિ મહત્વની એટલે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના જે ભૂગર્ભ ગટરના ગંદા પાણી છે એ ભોગાવો નદીમાં છોડવામાં આવે છે. અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રએ ઉપરોક્ત બાબત કોઈ પણ નક્કર કામગીરી કરી નથી. સુએજ પ્લાન્ટ હોવા છતાં સુએજ પ્લાન્ટમાં ગટરનું ગંદુ પાણી મહાનગરપાલિકા દ્વારા લઈ જવામાં આવતું નથી. ખરેખર એ જે ગટરનું, ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી છે સુએજ પ્લાન્ટમાં લઈ જવાનું, એ આ પાણીનું શુદ્ધિકરણ કરવાનું અને ખેડૂતોને દેવાનું, એની કારણે એના બદલે આ નિંભર નિષ્ક્રિય તંત્ર આ તમામે તમામ ગટરનું ગંદુ પાણી આ ભોગાવો નદીમાં છોડે છે. એના કારણે ગુજરાતની સૌથી પ્રદૂષિત નદીઓમાં ભોગાવાનો સમાવેશ થયો છે. આ બાબતમાં અમારી ટીમ દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રએ ઉપરોક્ત બાબત કંઈ પણ નક્કર કામગીરી કરી નથી. આગામી સમયમાં જો આ ભોગાવો નદી શુદ્ધ કરવામાં નહીં આવે અને જે ગંદુ પાણી છોડવામાં આવે છે એ બંધ કરવામાં નહીં આવે તો અમે સુરેન્દ્રનગરના જાગૃત નાગરિકોને એકત્રિત કરી જનજાગૃતિ અભિયાન લાવી આગામી સમયમાં આ ભોગાવો શુદ્ધ ભોગાવો એ બાબતનું એક હકારાત્મક આંદોલન અને ચળવળ ચલાવવાના છીએ.
સુરેન્દ્રનગર શહેરની મધ્યમાંથી પસાર થતી નદી ભોગાવો નદીની આજે વાત કરીએ છીએ આપણે. જીપીસીસી બોર્ડને અમારી ટીમ દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 3 વર્ષથી હું, કમલેશભાઈ અને અમારી આમ આદમી પાર્ટીની ટીમ અનેક વખત જીપીસીસી બોર્ડને રજૂઆત કરી હતી કે સુરેન્દ્રનગર શહેરની મધ્યમાંથી જે નદી પસાર થાય છે ભોગાવો નદી, એને દૂષિત કરવાનું કામ જે ઔદ્યોગિક કારખાનાઓ અનટ્રીટેડ વોટર જે ભોગાવો નદીની અંદર છોડી રહ્યા છે, પછી બાંધણીવાળા જે એકમો છે એ પણ એનું દૂષિત પાણી ભોગાવો નદીની અંદર ઠાલવી રહ્યા છે, જે અતિશય ગંભીર બાબત છે. રાષ્ટ્રીય ધરોહરને, રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડવાનું કામ આ કારખાનેદારો, આ જે કંઈ ઉદ્યોગો યુનિટો છે તે નુકસાન કરી રહ્યા છે.
અને એનાથી પણ ગંભીર બાબત એ છે કે સુરેન્દ્રનગર નગરપાલિકા હતી ત્યારે જે ભૂગર્ભ ગટરનું કામ થઈ રહ્યું હતું, ત્યારે ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો નિકાલ પણ કોન્ટ્રાક્ટરો અને જેને નથી ખબર પડતી એવા અણઆવડતવાળા અધિકારીઓ અથવા કોન્ટ્રાક્ટરોએ એમના મલિન ઈરાદા અથવા ઈરાદાપૂર્વકનું ષડયંત્ર રચીને ભોગાવો નદીને દૂષિત કરવાનું કામ કરી રહ્યા છે. આખા સુરેન્દ્રનગરના ગંદા પાણીનો નિકાલ આ ભોગાવો નદીની અંદર કરી રહ્યા છે, જેને અમે અનેક વખત કલેક્ટર સાહેબ, નગરપાલિકાના ચીફ ઓફિસર અને કમિશનર સાહેબને પણ રજૂઆત કરી હતી કે આ ગંદા પાણીનો નિકાલ અન્ય જગ્યાએ કરવો જોઈએ. બીજી વાત કે આ ગંદા પાણીના નિકાલ અર્થે અગાઉ જે કંઈ સુએજ પ્લાન્ટની વ્યવસ્થા કરવામાં આવી હતી, સુએજ પ્લાન્ટની અંદર એવું હતું કે આ ગંદા પાણી આ સુએજ પ્લાન્ટની અંદર જાય અને એને ટ્રીટ કરી અને બાગાયત અથવા ખેતીની અંદર ખેડૂતોને આપી શકાય અને એને ઉપયોગી થઈ શકે એ હેતુ માટે કરોડો રૂપિયા વાપરવામાં આવ્યા, સુએજ પ્લાન્ટ બનાવવામાં આવ્યો. પરંતુ બહુ અતિશય અતિશય ખરાબ બાબત કહેવાય કે આજે સુએજ પ્લાન્ટ બંધ હાલતમાં છે. પબ્લિકના કરોડો રૂપિયા વેસ્ટેજ હાવ ગેરવલે ગયા છે. એટલે તંત્રની અણઆવડતના કારણે સુરેન્દ્રનગરના વિકાસના કામો થવાની જગ્યાએ આ પૈસા ગેરવલે ગયા હોય એવું અમને લાગી રહ્યું છે.
વઢવાણ જીઆઈડીસીમાં અનેક દવાઓની ફેક્ટરીઓ આવેલ છે, તેમજ ઝેરી કેમિકલના કારખાનાઓ આવેલ છે, જે કેમિકલયુક્ત ગંદુ પાણી ભોગાવો નદીમાં છોડવામાં આવે છે. તેમજ મનપા દ્વારા સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ, જોરાવરનગર શહેરી વિસ્તારમાં ગટરોના ગંદા પાણીના જોડાણો ભોગાવો નદીમાં જોડી દેતા હાલ નદી પ્રદૂષિત બની છે. સુરેન્દ્રનગરમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી આવેલ છે, પરંતુ કામગીરી જાણે શૂન્ય હોય તેમ કોઈ કામગીરી જોઈ શકાતી નથી. હાલ ગટરોના ગંદા પાણી અને કારખાનાના કેમિકલયુક્ત પાણી ભોગાવો નદીમાં છોડાતા ભોગાવો નદી પ્રદૂષિત બની છે. લોકોએ માંગ કરી છે કે મનપા ગટરોના જોડાણ નદીમાં ન જોડી અન્ય વ્યવસ્થા કરે, તેમજ કારખાનાઓના કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવે છે તે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ નક્કર કાર્યવાહી કરી પગલાં ભરે, જેથી નદીની સાચી ઓળખ બની રહે અને નદી પ્રદૂષિત ન થાય. જો આગામી દિવસોમાં મનપા અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ નક્કર પગલાં નહીં ભરે તો લોકો આંદોલનનો માર્ગ અપનાવશે.
જ્યારે જ્યારે પણ આવી ફરિયાદો આવેલી છે ત્યારે જીપીસીબી દ્વારા ટીમ મોકલી એનું ત્યાં સ્થળ તપાસ કરવામાં આવે છે. અને અગાઉ પણ જ્યારે નગરપાલિકા હતી ત્યારે પણ તે લોકોને જાણ કરેલી છે, નોટિસો આપેલી છે અને મહાનગરપાલિકાને પણ જાણ કરેલી છે, નોટિસ આપેલી છે. અને જો એવું પણ જણાવવામાં આવેલ છે કે આ પાણીને એસટીપી આપણી પાસે એકચ્યુઅલમાં બનેલ જ છે, તો એ એસટીપીમાં લેવું અને એમાં ટ્રીટમેન્ટ આપી શકાય અને પછી છોડી શકાય એ થ્રુ ચેનલ. તો અને ભવિષ્યમાં પણ જો હજી આવું ચાલુ રહેશે તો આગળની ઘટતી કાર્યવાહી અમે કરીશું.
ખાસ કરીને જીઆઈડીસી એકમોમાં જે પાણીનો પ્રશ્ન છે કે જે પોલ્યુશન ફેલાવે છે, તેને લઈને આપની કચેરી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
અત્યાર સુધી તો અમે તપાસ કરી તો એવું જાણમાં નથી આવ્યું, કારણ કે સુરેન્દ્રનગર જીઆઈડીસીમાં પાણી વેસ્ટ વોટર મોટી જથ્થામાં નીકળતા બહુ યુનિટો એકમો ઓછા છે, તો એ લોકો જનરલી એ ઓપરેટ કરી ઉડાડવાની એમની પાસે પરમિશન હોય છે અને એવું કરે જ છે. છતાં પણ જો આવું ધ્યાનમાં આવશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું.